હાલો ભાઈ, જે ભાઈ આપણે લાઈવ જોવે છે પોતાના ગ્રુપમાં લાઈવને શેર કરી દો યાર. આજે પાંચ જણા આપણે લાઈવ જોવે છે ને એ લાઈક થઈ એક જ થી.
ન હોય.
હા, પણ જોયું ને એક જ લાઈક થઈ.
હા, હું આવું લઈ દઉં
હવે એ તો કેવું રિઝલ્ટ આવે તો
પછી
જો ખાલી એમ કહો, ઓલે બસ જાય ને ત્યાંથી લાલભાઈ ખાલી.
આજે ખાલી બસ ન હોય જવા દે.
હાલો, ચૌદ જણા આવી ગયા, હજી લાઈક એક જ થઈ. જોઈ ભાઈ, લાઈક કરો ભાઈ, લાઈવ ને લાઈક કરો.
છોટા ઉદયપુર.
છોટા ઉદેપુર બોલી ને ડભોલી, ડભોલી થયું ને, ડભોલી એવું ભાઈ, ડભોલી રાખજો કાકા. હાલો હાલવા જો, હાલવા જો, હાલવા જો, હાલવા જો લાલ, હાલવા જો. અવાજ આવશે હમણાં. On the Statue of Unity, Sardar Sarovar. Hello Manchurian ખાવા ચાઇનીઝ પોઈન્ટ. હા, હું અહીંયા આડો ઘોડો કરી નાખ્યો. ના ના ભાઈ. હાલો ભાઈ, કોમેન્ટ કરો બધા. સુનિલ ગોહિલ પાંચસો પિસ્તાલીસ. ભાઈ, રિઝલ્ટ કેવું આવે છે જરાક કહેજો ભાઈ, કોમેન્ટ કરી જતો ભાઈ, રિઝલ્ટ કેવું આવે છે ભાઈ લાઈવનું?
હાલો.
વિડીયો, આખો વિડીયો બનાવો. હાલો, હવે બનાવશે, ટ્રાય કરશે સાહેબ. મોબાઈલની પ્રોબ્લેમ છે, ખરાબ થઈ ગયેલો છે એટલે નથી બનાવતા, નકર આપણે બનાવીએ છીએ. થોડોક ઝાંખું આવે છે. ના, જરાક ઝાંખું આવશે, કેમ કે મોબાઈલનો જ પ્રોબ્લેમ છે એટલે તો વિડીયો બંધ કરી દીધા.
બારસો આયા પાવાગઢ.
ઓ, મને ઓળખો તમે? નથી નથી ઓળખતો. નામ આપો તમારું, ક્યાંથી છો તો ખબર પડે ને, ઓળખતો હોય ને.
હું ઘરેથી કરાવું.
હા ભાઈ, તો ઠેકાડી ક્યાંથી છો, ઓળખાણ આપો તો ખબર પડે ને.
એવું છે, હવે ઓળખાણ પડી મારો ભાઈ. કુંડલ બરવાલા પાસે. તમારું નામ ભાઈ? હા હા ભાઈ, હા હા, પાક્કું પાક્કું. આર્યન, પાક્કું પાક્કું ભાઈ. આમાં તમે ઈમેલ આઈડીમાં પાછું નામ બીજું બનાવતું બતાવતું હોય ને ભાઈ, એટલે ખબર પડે ને. ભાઈ જાઉં છું સ્ટેચ્યુ ઓફ યુનિટી.
આપણે સંગ્રામ કરી ધર્મમાં.
કુણાલ, કુણાલ આવો કુણાલભાઈ.
આપણે ધર્મ આપણે એન્ટર થાય, આપણે મેન રોડ પર નથી મંદિર બાજુ આવતું.
ચેતનભાઈ નો પૂછ્યું ને? હા હા હા, ચેતનભાઈ મારો ભાઈ છે. ઓળખો ભાઈ, ઓળખો આર્યનભાઈ, હવે ઓળખો યાર. ટોંડા ગેમર, અરે ઓળખો રોનિત. ચેતન દિયોરા કઈ ગાડી છે? નવના.